હિંમતનગર તાલુકાના અડપોદરા ગામે લોક ડાયરો યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી બીટ્ટુ બીટ્સ કલાવૃંદ અડપોદરા આયોજિત તારીખ 20/9/2024ના રોજ લોક ડાયરો યોજવામાં આવ્યો, જેમાં ગુજરાતમાં ગુંજતું નામ એવા લોકગાયક શીતલબેન નાયકે પોતાના સુરીલા અવાજથી અને સાથી કલાકારોના સહયોગથી ડાયરામાં આવેલ પ્રજાજનના મન મોહી લીધા હતા. અવિનાશ નાયક.